ગીરસોમનાથના દરિયામાં 33મી અખિલ ભારતીય વીર સાવરકર તરણ સ્પર્ધા યોજાઈ હતી. ભાઈઓ માટે ચોરવાડથી વેરાવળ અને બહેનો માટે આદરીથી વેરાવળ સુધીની અખિલ ભારતીય વીર સાવરકર તરણ સ્પર્ધા 2024ની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. ગુજરાતમાં વર્ષોથી પ્રખ્યાત એવી આજે 33મી અખિલ ભારતીય વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધા આજે જૂનાગઢના ચોરવાડ અને ગીર સોમનાથના આદરી ખાતેથી શરૂ થઈ હતી, જેમાં ભાઈઓ માટેની સ્પર્ધા ચોરવાડથી વેરાવળ અને બહેનો માટેની સ્પર્ધા આદરીથી વેરાવળ વચ્ચે યોજાઈ હતી. આ સ્પર્ધામાં દેશભરના 37 જેટલા તરણવીરોએ હોંશભેર ભાગ લીધો હતો. આ તરણ સ્પર્ધાનો પ્રારંભ ચોરવાડ બીચ ખાતે જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરીશભાઈ ઠુમ્મરની અધ્યક્ષતામાં અને આદરી બીચ ખાતે ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબહેન મુછારના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બંને જિલ્લા પંચાયતના પ્રમુખે લીલી ઝંડી આપી સ્પર્ધાનો અનુક્રમે ચોરવાડ અને આદરી સમુદ્ર કિનારેથી પ્રારંભ કરાવ્યો હતો. આ સમુદ્ર તરણ સ્પર્ધામાં ગુજરાતના 22 સ્પર્ધકો, કેરળના એક, મહારાષ્ટ્રના 11 અને પશ્ચિમ બંગાળના ત્રણ સ્પર્ધકો જોડાયા હતા. આદરીથી વેરાવળ સુધીની મહિલાઓ માટેની સમુદ્ર તરણ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે ગુજરાતના સુરતથી તાસા મોદી આવી હતી, જેણે 4 કલાકની અંદર 16 નોટિકલ માઇલ સમુદ્રમાં તરીને પ્રથમ ક્રમ હાંસલ કર્યો હતો. બીજા ક્રમાંકે પણ ગુજરાતની હેની ઝાલાવડિયા આવી, જે પણ સુરતની રહેવાસી છે, જેણે 4 કલાક અને 10 મિનિટમાં 16 નોટિકલ માઇલ દરિયાઈ સીમા પાર કરી હતી. જ્યારે ત્રીજા ક્રમે ડોલ્ફી સારંગ આવી હતી. આ ત્રણેય ગુજરાતના છે.
સુરત, ગુજરાતથી. હું નાઇન્થ સ્ટાન્ડર્ડમાં છું અને મેં 33rd વીર સાવરકરમાં પાર્ટ કર્યો છે. મેં 4 કલાકમાં પ્રથમ સ્થાન મેળવ્યો છે.
શું કહેશો આજે?
મેં આ તો પહેલી વાર કર્યું છે, પણ તો બી આટલા વર્ષની મહેનત કામ લાગી. 8-9 વર્ષથી સ્વિમિંગ કરું છું.
ખાસ કરીને
સારું, હમણાં તો સારું ફીલ થાય છે. પાણીમાં તો થાક લાગતો હતો બહુ, પણ હમણાં સારું ફીલ થાય છે.
ગુજરાત રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક યુવા વિભાગ તેમજ જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત 33મી અખિલ ભારતીય વીર સાવરકર સમુદ્રી તારણ સ્પર્ધામાં ભાઈઓના વિભાગમાં ચોરવાડથી શરૂ થયેલી 21 નોટિકલ માઇલની તરણ સ્પર્ધામાં સતત 4 કલાક સમુદ્રમાં તરીને સુરતનો યુવાન નિલય પ્રથમ ક્રમે આવ્યો હતો. આ યુવાન અને પ્રથમ ક્રમે આવતી યુવતી છેલ્લા 8 વર્ષથી સતત પ્રેક્ટિસ અને મહેનત કરતા હતા, જેનું પરિણામ આજે તેઓને મળ્યું છે. વિજેતા સહિતના તમામ સ્પર્ધકો આજે ખુશખુશાલ જોવા મળી રહ્યા હતા. આ પ્રકારની સ્પર્ધા સમગ્ર દેશમાં યોજાય અને યુવાધનનું કૌશલ્ય બહાર આવે તે આનંદની બાબત ગણાવી હતી. વિજેતાઓનું આગેવાનો તથા પોલીસ દ્વારા ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું.
હું સુરત, ગુજરાતથી છું. આજે 33rd Veer Savarkar All India Sea Swimming કોમ્પિટિશનમાં મેં પાર્ટ લીધો હતો. એમાં મારો ફર્સ્ટ આવ્યો છે.
અને આ ફર્સ્ટ આવ્યા પાછળનું બેસ્ટ મારા રીઝન સરને આપીશ અને મારા ફેમિલીવાળાને આપીશ, કેમ કે સરે મારા માટે દિવસ રાત ધ્યાન આપ્યું છે મારા પ્રેક્ટિસ પછાડી અને મારા પપ્પાએ બી, મારા પપ્પા, ભાઈ, મારા ફેમિલીવાળાએ બી ફૂલ સપોર્ટ કર્યો છે. તેના લીધે જ આજે હું ફર્સ્ટ નંબર આટલે મારી શક્યો છું.
ખાસ કરીને
હું લગભગ 8એક વર્ષથી હું સ્વિમિંગ કરું છું અને સર પાસે મેં ઘણી પ્રેક્ટિસ કરી છે, ત્યારે જઈને આજે આ મુકામે હું ઊભો છું સરના અને ફેમિલીવાળાના સપોર્ટથી.
સ્પર્ધા નદીમાં
કરું છું. ઓલ 8 વર્ષથી હું બધી ઇવેન્ટ રમી છે અને આજે હું 33rd એટલે ફર્સ્ટ મારા પાછળનું મારું બી રીઝન સરના સપોર્ટથી ને 8 વર્ષની મારી મહેનતના કારણે મેં આજે આટલે છું.
Dixita Parmar, RN news, Gir Somnath.